એટલે એ આ છોકરા કરતા હોય અને મોજ કરે આ સમજી ગયા ને? પૈસા કમાવા હોય તો ભરોસો વેલજી બાપાનો કરી દો, એટલું જ કહું છું. સમજી ગયા ને? તમારા ઘરે બૈરાને સમજાવી લેજો અને એગ્રોની દુકાને આજથી બંધ કરી દેજો જવાનું. નકર તો શું છે કે એ એનું જવાબદારી જુદી છે અને તમારી જુદી છે, એટલે એ પાછું માં ખોઈ લેશે આમાં મગજમાં, તમે આ કરો એમ. હવે આ એગ્રોની દુકાને બેઠો જ નથી, મારા છોરા હજી નતા કહેતા બેઠા, ભાઈબંધો તાર કે મારી વાળા બેસે જ ત્યાં, સવારે બેસે તમાકુ વાળા, તમાકુ નથી ખાતા ને બધા ડાયા છો ને, કઈ ખાજો જ નહીં, બરોબર ને? હરામનું ખાવું નહીં, ડુંગળી ખાજો જેટલી ખપે એટલી, માંદાય નહીં પડો, સમજી ગયા ને? એક વાટકો બપોર રોજ ખપે મને, બાજરીના રોટલા ભેગો, કાંઈ નહીં, ગોળ ને રોટલો ખાઈ લો. એટલે જીવન છે ને, જીવન જીવા જેવું છે. એટલે તે કહું છું કે ખેડૂતના દીકરા ભણી અને પછી અંદર આવે. અમારા કચ્છની અંદર છેલ્લી વાત કરું કે કચ્છની અંદર એક ખેડૂત આપઘાત નથી કર્યો, એમાં હું જવાબદાર છું વ્યક્તિગત. હું ભારતીય કિસાન સંઘનો જિલ્લાનો પ્રેસિડેન્ટ 7 વર્ષ એક એક ગામડા ફર્યો અને ખેડૂતને ખેતી કરતા શીખવાડ્યા. ડ્રીપ ઇરિગેશન, આ તે ડ્રીપની કેટલો વિરોધ થતો, આ બટુકસિંહની વારી બધા, આ બધા જોડીદાર જૂના બધા, એ મને ઓળખે, હું એને ઓળખું, એ એનું કામ કરે, હું મારું કામ, બરોબર ને?
ગયા તા, કાલે હતા ને.
પણ એ પ્રચારમાં કે બીજા વિષયમાં નથી. મનોજભાઈ છે એ પ્રેક્ટિકલ રીતે ઘણું બધું છે. અને મનોજભાઈનું કામ એટલે સરળ, એક ખેડૂત પાસે પૈસો ન લે, 3-3 દીની શિબિર કરી, 14 તારીખના 12, 13 ને 14 3 દિવસની શિબિર હોય, જેટલા આવે એટલે બધા ફ્રી અને રહેવાનું ફ્રી ને ખાવાનું ફ્રી. 14 તારીખના પેલું મારું સત્ર હશે ત્યાં દર 14 તારીખ. આજે 105મી શિબિર થઈ ગઈ, એક ગેરહાજર નથી. એટલે આ કામ આપણે કરશું ને તો જ ખેડૂત ખેડૂતનું માનશે. હવે પહેલા નતા માનતા પણ હવે માનશે. અને તમે ક્યારેક આવા સંમેલનો કરો ને યુનિવર્સિટીમાં આ ને તે ને, આ જ વિષય ઉપર મનોજભાઈ તો કેટલા વિડીયો ઉતારી નાખ્યા, અને ભણતો છે ને ખૂબ કરે. એટલે આજે તમે પણ બીજાને મૂકજો, તમારું પૂરતું ના રાખતા. આપણો પરિવાર બહુ મોટો છે, કયો શહેરમાં એક ભીંડો નથી પાકતો, એને ખવડાવવાળા આ બેઠા અહીંયા, સમજી ગયા ને? એ આપણો પરિવાર છે. હોસ્પિટલ મારું બે મધ્ય આ 20-20 થઈ ગયા, પૂરી નથી પડતી એટલી કેન્સરની હોસ્પિટલો થઈ ગયું. આ કચ્છમાં કેન્સર હોસ્પિટલનો જગ્યા નથી, એક જ હમણાં બની તોય તમે વિચાર કરો, કે કે પટેલ હોસ્પિટલ. ત્યારે આપણે એમ થાય કે બધી જ ચીજમાંથી જો બચવું હોય ને તો આ કરો, તમને કોઈ દિવસ કાંઈ નહીં થાય. અને ઘી ખાતા રાખજો, વેચવાનું પછી ખાજો દૂધ અને ઘી. તમે છેલ્લો દાખલો દો, મારું બૈરું બીમાર પડી ગયું, આ 6 વર્ષ પહેલાની વાત કરું. પછી મશીનમાંથી ચડાવ્યું, મશીન એટલે આખી બોડી ચેક કરાવી અહીં લેવા પટેલ હોસ્પિટલ. તો બોડી ચેક કરાવીને મહાદેવ પટેલ સેલબાગી મને કે વેલજીભાઈ છે કાંઈ નહીં, કે એન્જિયોગ્રાફી કરાવ્યો અમદાવાદ, તમને ચીઠી લખી સ્વીમ્સમાં જાઓ. મેં કહ્યું મારું બૈરું છે, તમે કહેશો ત્યાં જાય. મેં કહ્યું આ ઉકાટા કરે નથી, ખાતી નથી, કાંઈ કરતી, લૂલી પડી આખી. હો ગયા અમદાવાદ. ઓલો દીકરો હાલો ટ્રેક્ટર હાકલતો હતો અહીં, અને એક કોતરી આલી પેલી એ હું ગયા ચેક કરાવ્યું, 27,000 રૂપિયા મુડાવ્યા. ફી તો લઈ લે ને, ફી તો પેલી લે પછી માણસ લે, એવા તૈયાર હે. આપણે ચાય તો પેલી પી લે પછી ભલે પૈસા ચૂકી પડે, એ તો મારા વાળા રૂપિયા જ પેલા લે. તો એને બધું ચેક કરીને બે ત્રણ કેવો ચક કરી નામ છે ત્યાં હોસ્પિટલ, એને મને બોલાયા કે આવો ભૂડિયા આ ફલાણા ફલાણા એટલે અમે બધા ત્રણ જણા ગયા કે બાને શું થાય? મેં કીધું, બાને કાંઈ અમને ખબર જ નથી પડતી. તો બાને કાંઈ નથી, બધું ક્લિયર હે. એને અહીં હજી ઓલા માથે ઉતી હતી, ચેતન માથે ઘણી આવ્યા કે બા તમને કાંઈ છે જ નહીં કે. અડધી તો આજી થઈ મારી વાલી હોય, સમજી ગયા ને? મુદ્દો ત્યાં હતો. પછી એ દાખલો એટલા માટે દઉં કે મેં જ્યારે મહાદેવ પટેલ રજા લીધી ને ત્યારે મહાદેવ પટેલે કહ્યું, મેં કીધું, હું દૂધ અને ગાયના ઘીનો પ્રચારક છું, મારી બાઈમાને જો આ નસ બ્લોક થઈ તો સમજી લેવાનું કાલથી બધું બંધ કરો. અને કાંઈ ન નીકળ્યું સાહેબ. પછી મહાદેવ પટેલ રિપોર્ટ બધા દીધા, મેં કહ્યું કાંઈ નથી નીકળ્યું. પછી મેં કીધું ઘી પી હવે, ચાયમાં નાખીને, એને દૂધ નથી ભાવતું, હું દૂધમાં હળદર નાખીને પીવા, ખાંડ ના નાખું, એકલા રોજ પીવા ખપે. આપણે મરવું નથી એ તમને એટલે છાતી ઠોકવું તમને કેમ લાગે? બ્લોક જ નહીં થાય આપણે, સમજી ગયા ને? એટલે મેં કહ્યું અમે જઈને અમે બે જણા બેઠા છીએ, આજે ફરવા જાય, યાત્રા કરવા જાય, સૌરાષ્ટ્રમાં નીકળું કે સૌરાષ્ટ્રમાં હું દિવાળી પાછળ જાઉં, હું શિવાનો પ્રસંગ પતી જાય પછી બે જણા જાય ગાડીથી યાત્રા કરી આવી, દ્વારકા રોકાઈ જાય, લેવા પટેલનું છે ને ત્યાં વિઠ્ઠલભાઈ રાદડિયાનું ત્યાં, પછી સોમનાથ રોકાવું, જુનાગઢ રોકાવું, પછી હાલે આવી. એટલે યાત્રા એક વખત કરી આવી. એ હમણાં અયોધ્યા જાવ બે પ્લેન બે જણા જાય, બીજું શું કરવાનું? મારા પૈસા કેટલા બચતા હશે મને કહો. એ આમાં વાપરવાના હે, બાય પ્લેન સીધા અમદાવાદથી ડાયરેક્ટ ઘરે ગાડી તેડવા આવશે. છ જણા થઈ અમારા જેવા ઘેટા ઘેટા લાખ રૂપિયા. અમે તો ભલે બે જણા બરોબર હાલી રહ્યા, આ ગુડા નવા નાખી દીધા, ગોઠણ નવા આવી ગયા, પછી ચાલે છે. એટલે કહેવાનું છે, આજે તમે પ્રેરણા પ્રવાસ લઈને જાઓ, જ્યારે અહીંયા કચ્છમાં આવે તો કચ્છ કેવું લાગવું એ તો તમે તમારા હૃદય બોલતા હશે, પણ એમાં ક્યાંક વ્યક્તિગત હું ને મનોજભાઈ ઘણા બધા ઉપયોગી થયા છે. ખેડૂતના એક એક ગામડા, એક એક ઘર, એક એક જ્ઞાતિ બધી જ મારું છે. મારી જ્ઞાતિ એક જ છે, ખેડૂત પરિવાર. ખ્યાલ પડી? એ જ્યારે સુખી થશે તો દેશ આવતીકાલ ખીલવાનો. અને મોદી સાહેબે પણ પ્રવચનમાં હમણાં જ્યારે ભાષણો કરતા ત્યારે કહેતા હતા કે ખેડૂતના દીકરા ગુજરાતની અંદર જે પ્રાકૃતિક ખેતીમાં લાગેલા છે એને લાખ લાખ અભિનંદન દીધા. 2005માં કૃષિ મેળો મેં પહેલો કર્યો જ્યારે સીએમ થયા ત્યારે.